રાધનપુર તાલુકાના ભાડિયા મુકામે ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નોત્સવ યોજાયો બત્રીસ યુગલોએ ભાડિયાની પાવન ધરા પર પ્રભુતામાં પગલા માંડ્યા ભાડિયા મુકામે ધોરણ નવ અને દસમાં માં પ્રવેશ અંગે કરાઈ મોટી જાહેરાત અધ્યક્ષ શ્રી હરગોવનભાઈ પરમારને ઉત્તર ગુજરાત સહિત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા ફૂલહાર કરી સન્માન કરવામાં આવ્યું હતું કલાકાર ગુલાબ ચાંગેજા દ્વારા ડીજે ના તાલે દાંડિયા રાસની રમઝટ બોલાવી આજ રોજ એકવીસ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાધનપુરના ભાડિયા મુકામમાં બત્રીસ યુગલોએ દાંપત્ય જીવનમાં પ્રભુતામાં પગલા પાડી આજ રોજ લગ્ન વિધિ અનુસાર ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા અનોખી દાતાઓ દ્વારા ભેટ આપવામાં આવી હતી તેમજ દાતાઓ દ્વારા પાણી ચા તેમજ ભોજન તેમજ મંડપ તેમજ છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું જે અનુસંધાને આજ રોજ મળી મહંત શ્રી કરસનદાસ બાપુ રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર તેમજ પ્રમુખ શ્રી રણછોડભાઈ તેમજ ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટના તમામ સભ્યોએ તેમજ અધ્યક્ષ શ્રી હરગોવનભાઈ પરમાર તેમજ રત્નાભાઈ ચાચાણી ગોવિંદભાઈ પરમાર સીનાડ પૂર્વ પ્રમુખ શ્રી નીતિનભાઈ તેમજ રમેશભાઈ પરમાર સીનાડ તેમજ આરડી પરમાર જાખેલ તેમજ પ્રવીણભાઈ માઘાભાઈ પરમાર તેમજ ગુલાબભાઈ કલાકાર તેમજ સમાજના આગેવાનો યુવાનો વડીલ આગેવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો કે હું પણ સમય ચાલે છે

શ્રી કૃષ્ણજી કૃષ્ણ બાપુ પણ આપણી વચ્ચે આપણને આશીર્વાદ આપવા આવ્યા છે બીજા અન્ય વડીલો યુવાનો માતાઓ ને વાલા બાળકો સૌ પ્રથમ તો હું આ રોહિત સમાજ નો કારણ કે મને તમે અહિયાં આ વિધાનસભામાં કામ કરવાની જવાબદારી આપી છે અને એ શિક્ષણ માટેની વાત હોય તો હું તમને અહીંયા આ જનમેદની વચ્ચે ખાત્રી આપું છું કે શિક્ષણનો જે કાર્ય હોય હું અહીંયા અમારે રમેશભાઈ અને આ બધા લોકો અમે સાથે મળીને એ સુબેરભાઈ રિંદો સાહેબ પાસે ગયા હતા કે ભાઈ આ શિક્ષણની વાત છે અને જ્યારે અહીંયા આપણું બીજું પણ તૈયાર થઈ ગયું છે તો

એમાં લવેનજી ઠાકોર તરીકે ખાત્રી આપો તમારે જે કઈ જરૂર પડે વાહ વાહ એ હું આપની વચ્ચે બંધાયેલો છું અને એ ખાત્રી આપી છે અને તમારું જે કાર્ય કાર્ય છે એ હું કરવા બંધાયેલો છું એમાં હું એક નહીં એ કુંભેરભાઈ જીંદર હોય આપડા કીર્તિસિંહ વાઘેલા હોય મુખ્યમંત્રી ને મળીને પણ એ આપણે આ આપણું કામ છે એ કરવા આપણે બધા બંધાયેલા છીએ કામ કે શિક્ષણનો જમાનો છે શિક્ષણ નો જમાનો છે કમ્પ્યુટર યુગ આવી ગયો છે એટલા માટે આપણે બધાએ શિક્ષણમાં માં પૂરે પૂરો રસ લેજો પણ બીજો મારે ખાસ એ વિનંતી કરવાની છે નમદમ જીઓને કે જેમને પ્રભુદામાં પગલા માણ્યા છે એને પરમાત્મા અને આ બાપુના આશીર્વાદ મળી જાય એમનું જીવન સુખમય તંદુરસ્ત નિરોગી રહે અને જે એનો ગુરુ આશ્રમ છે એ ફળે ફિલે એવી હું ખૂબ જ એમને આશીર્વાદ આપું છું પણ એક સાથે સાથે વાત કરું છું ઘણા સમાજ ના ઘણા આગેવાનો સમાજના ના છે રોહિત સમાજ ના તો મહેરબાની કરીને વ્યસન ને ત્યાગીએ અને શિક્ષણ ને અપનાવીએ તો આપણો ઉદ્ધાર થવાનો છે